નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી. ઇન્ડિયા વર્લ્ડ ચેમ્પિયન બની ગયું, મોટા સમાચાર. ગુજરાતમાં કોલેરા ફાટી નીકળ્યો, ભારે રોગચાળો. વાહનો હવે ફ્રીમાં ચાલશે, મોદીજીની મોટી જાહેરાત. ખેડૂતોને હવે 8000 રૂપિયાનો હપ્તો, નાણામંત્રીની મોટી ખુશખબર. નમોશ્રી યોજના, મહિલાઓને મળશે 12,000 રૂપિયા. 15 વર્ષ જૂના વાહનો બંધ, મોટા સમાચાર. સિમ કાર્ડને લઈને નવો નિયમ ફટાફટ જાણી લો. ડ્રોન દીદી યોજના, મહિલાઓને 15,000 રૂપિયાનો પગાર. ખેડૂતો માટે સહાય ફોર્મ ભરવાના શરૂ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે ઇન્ડિયા વર્લ્ડ ચેમ્પિયન બની ગયું છે. તમામ ભારતીય માટે ખુશીનો દિવસ, એક પ્રાઉડ ભર્યો દિવસ કહેવાય. ટીમ ઇન્ડિયા માટે વર્લ્ડ ચેમ્પિયન બનવું બિલકુલ સરળ ન હતું. એક સમયે સાઉથ આફ્રિકાની ટીમને જીતવા માટે માત્ર 30 બોલમાં 30 રનની જરૂર હતી, પરંતુ તેમ છતાં ટીમ ઇન્ડિયાના ત્રણ બોલરોએ મેચને આખી સંપૂર્ણ બદલી નાખી. એકંદરે ટીમ ઇન્ડિયાનું ટી20 વર્લ્ડ કપમાં જીતવાનું સપનું 17 વર્ષ પછી પૂર્ણ થઈ ગયું છે. જોકે 11 વર્ષ પછી ટીમ ઇન્ડિયાએ કોઈ પણ આઈસીસી ટ્રોફી જીતી નથી, ત્યારે ટી20 જીતવાનું લક્ષ્ય 17 વર્ષ પછી પૂર્ણ થઈ ગયું છે અને આખરે ઇન્ડિયાએ પોતાની ચેમ્પિયનશિપ મેળવી લીધી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યમાં આજે કડાકા ભડાકા સાથે વીજળી સાથે વરસાદ પડવાની મોટી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે ફરી એકવાર મોટી આગાહી કરી છે કે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે અને આજે સૌરાષ્ટ્રના દરેક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદ પડશે. 30થી 35 કિલોમીટરની ઝડપે જોરદાર પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ પડશે એવી મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આજે કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો, ત્યારે મિત્રો મોદીજીએ મોટી ગેરંટી આપી દીધી છે કે હવે વાહનો ફ્રીમાં ચાલશે. સૌથી મોટી જાહેરાત મોદી સરકારે કરી દીધી. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતની અંદર મોદીજી સુરેન્દ્રનગરની અંદર આવ્યા હતા અને સુરેન્દ્રનગરમાં સભા કરી હતી. આ સભામાં તેમાં કીધું કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર કરી નાખ્યો છે કે તમે તમારા વાહન હવે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવવાનું છે. એ પ્રકારના અમે નવા વાહનો લઈને આવ્યા છીએ. આવનારા સમયમાં હવે નવા પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવીશું. આ વાહનો સંપૂર્ણપણે સૂર્ય ઉર્જાથી ચાલતા હશે.
જેથી સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને હવે નવા પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવવાના છીએ. તો આ વાહનોમાં તમારે કોઈ પણ ચાર્જિંગ કરવાની પણ જરૂર નહીં પડે, વીજળીનો ખર્ચ નહીં થાય, પેટ્રોલ ડીઝલનો ખર્ચ નહીં, સંપૂર્ણપણે વાહનો મફતમાં ચાલશે. અત્યાર સુધીની મોદીજીની આ મોટી ગેરંટી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 15 વર્ષ જૂના વાહનો હવે ભંગાર થઈ જશે. મોટા સમાચાર આવ્યા છે. ત્યારે હવે આ વાહનો ઉપર નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ લાગુ કરવામાં નથી આવ્યો. આપણે કોઈને કોઈ પાસેથી સાંભળ્યું હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ હવે નીતિન ગડકરીએ જાહેરાત કરી દીધી છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. આ જે જાહેરાત કરવામાં આવી તે દિલ્હી પૂરતી જ કરવામાં આવી હતી. દિલ્હીમાં ખૂબ જ પ્રદૂષણ હોવાથી દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો હતો. બાકીના રાજ્યો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. તો તમારા માટે સૌથી મોટા સમાચાર, 15 વર્ષ જૂના વાહનો તમારી પાસે હોય તો કોઈ પણ ગભરાવાની જરૂર નથી. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ખેડૂતોને હવે 6000ના બદલે 8000 રૂપિયાનો હપ્તો મળે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. મોદી સરકારની ત્રીજી વાર સરકાર બની રહી છે અને આ સરકારમાં પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવામાં આવે એવી તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘોએ નાણાં મંત્રાલયને સૂચના પણ આપી દીધી છે અને એની અંદર કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન ફંડમાં 2000 રૂપિયાનો વધારો કરવામાં આવે. તો હવે સરકાર 1 જુલાઈએ આપણું કેન્દ્ર સરકારનું બજેટ રજૂ કરવાની છે. આ બજેટમાં ખેડૂતોને 6000ના હપ્તામાં 2000 રૂપિયાનો વધારો કરે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો બજેટની અંદર ખેડૂતોને હવે 8000 રૂપિયાનો હપ્તો કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો નમોશ્રી યોજનાને લઈને મોટી ખુશખબર આવી ગઈ. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની અંદર સરકારે ફરીવાર એક મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં સગર્ભા માતાઓને અત્યાર સુધી 6000 રૂપિયાની સહાય મળતી હતી. એમાં હવે gujarat સરકારે વધારો કરીને 12,000 રૂપિયા કરવામાં આવ્યા, એટલે કે ડબલ વધારો કરી દીધો છે. હવે સગર્ભા માતાઓને નમોશ્રી યોજનાની અંદર 12,000 રૂપિયાની સહાય મળશે. તો કઈ કઈ મહિલાઓને લાભ મળવા પાત્ર છે? તો એસસી વર્ગની તમામ મહિલાઓ, એસટી વર્ગની તમામ મહિલાઓ, એનએફએ યોજના હેઠળ રાશન કાર્ડ ધરાવતી હોય એ તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય આ તમામ મહિલાઓ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. આ યોજનાની અંદર સગર્ભા મહિલાઓને 12,000 રૂપિયાની સહાય હવેથી મળશે. ત્યાર પછીના મિત્રો સિમ કાર્ડમાં હવે નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે.
આ ફેરફાર TRAI એટલે કે જે ટ્રાય છે એના દ્વારા કરવામાં આવ્યો છે, જેની અંદર હવે તમારે મોબાઈલ નંબર એક સિમ કાર્ડમાંથી બીજા સિમ કાર્ડમાં, એટલે કે એક કંપનીમાંથી બીજા કંપનીમાં જવું હોય તો હવે તમારે 7 દિવસના સમયનો વેઇટ કરવો પડશે, 7 દિવસની રાહ જોવી પડશે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે. આ નિયમ અંતર્ગત જો તમારું સિમ કાર્ડ ચોરી થઈ જાય છે, ખરાબ થઈ જાય છે, તો તેની જગ્યાએ જો તમારે નવું સિમ કાર્ડ લેવું હોય તો હવે તમારે 7 દિવસ સુધી વાટ જોવી પડશે. અત્યાર સુધીના મોટા સમાચાર. અને જો તમારે નવું સિમ કાર્ડ લેવું હોય બીજાની અંદર, એટલે કે એક સિમ કાર્ડમાંથી બીજા કાર્ડની અંદર બીજી કંપનીમાં જવું હોય તો એના માટે પણ 7 દિવસ પૂરા ન થાય ત્યાં સુધી તમને યુનિક પોર્ટિંગ કોડ આપવામાં નહીં આવે, એટલે કે જે પોર્ટ કરવાનો કોડ છે કંપની તરફથી આપવામાં નહીં આવે. 7 દિવસ પૂરા થાય ત્યાર પછી જ આપવામાં આવશે. તો સિમ કાર્ડને લઈને આ મોટો ફેરફાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. રાજ્યભરના તમામ ખેડૂતોને ખેત ઓજારો માટેની યોજના, પાણીના ટાંકા માટેની યોજના, ગોડાઉન માટેની યોજના, સ્માર્ટફોન માટેની યોજના, તમામ યોજનાની અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. 18 તારીખ સવારે 10:30 વાગ્યેથી મૂકવામાં આવી છે. તો તમામ મિત્રોને વિનંતી કે 7 દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. 18 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા. જો તમારા તમામ યોજનામાં લાભ લેવો હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે મિત્રો ટોલ ટેક્સ તમારે વધુ ભરવો પડશે, કારણ કે ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ટોલ પ્લાઝા ઉપર હવે વાહન ચાલકોએ 3%થી લઈને 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. આ વધારો 1 એપ્રિલથી લાગુ કરવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે મોકૂફ રાખ્યો હતો, પરંતુ હવે આ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. હવે ટોલ ટેક્સના વાહન ચાલકોએ તમામ મિત્રોએ 3થી 5% ટોલ ટેક્સ વધુ ભરવો પડશે. ટોલ ટેક્સને લઈને નવો નિયમ આવી ગયો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજનામાં મહિલાઓને ડ્રોન શીખવવામાં આવશે. ખાસ કરીને ગામડાઓની મહિલાઓને આમાં લાભ મળે એ માટે મોદી સરકારે આ ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. આ યોજના કઈ રીતના હોય તો આ યોજનાની અંદર સૌ પ્રથમ 15 દિવસ સુધી મહિલાઓને ડ્રોનની ટ્રેનિંગ આપવામાં આવે છે. ક્યાં ક્યાં ડ્રોન ચલાવવું, દવા કેવી રીતના છંટકાવ કરવી, આ તમામ વસ્તુ શીખવવામાં આવે છે. શીખી ગયા બાદ મહિલાઓને ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયાની સહાય પણ આપે છે. અને ત્યારબાદ જો મહિલાઓ કામ ઉપર આવે છે તો 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવે છે. અને ખાસ કરીને ગામડાની મહિલાઓ ખેતરમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરે, ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે વડાપ્રધાન મોદી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મહિલાઓ માટે ફોર્મ ભરવું હોય તો ભરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. હવે રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ થઈ જવાની છે, કારણ કે હવે નવું રેશન કાર્ડ કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો તમારે હવે રેશનની દુકાને ધક્કો ખાવાની જરૂર નથી, મામલદાર કચેરીએ ધક્કો ખાવાની જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ પણ જરૂર નથી. કારણ કે હવે દેશભરના 3.5 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર, એટલે કે તમારા નજીકના સાયબર કાફે હોય ત્યાં પણ આ સુવિધા શરૂ કરી દેવામાં આવી છે. તમારા નજીકના સાયબર કાફેમાં જઈને નવું રેશન કાર્ડ કઢાવવું હોય, નામ ચઢાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો ત્યાં જઈને પણ તમે હવે કરી શકશો. તો એ માટે રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. કચ્છ જિલ્લાની અંદર માંડવીમાં અચાનક ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો. ગુજરાતની અંદર અનેક જગ્યાએ કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. આરોગ્ય વિભાગે તાત્કાલિક એક્શન, કડક પગલાં લેવાનું શરૂ કરી દીધું છે અને કચ્છના માંડવીને કોલેરાગ્રસ્ત તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ બીજી તરફ જામનગરની અંદર પણ કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે અને કોલેરાના લીધે જામનગરમાં 6 વર્ષીય માસૂમનું મોત પણ થઈ ગયું છે. તો ગુજરાતની અંદર કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અગત્યના અત્યાર સુધીના સમાચાર. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.